મહુધા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત એવોર્ડ તથા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે મહુધા કમ્યુનિટી હોલ ખાતે કાર્યક્રમ યોજાયો. મહુધા કમ્યુનિટી હોલ ખાતે મહુધા નગરપાલિકા દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીના ફોટો ઉપર સૂતરની આંટી પહેરાવી અને પુષ્પથી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. તેમજ સરકારશ્રીના તારીખ 17/9/2024થી તારીખ 31/10/2024 સુધીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તારીખ 17/9/2024થી શરૂ કરાયેલો કાર્યક્રમ જેવો કે સાંસ્કૃતિક એક પેડ મા કે નામ, શેરી નાટક, સ્વચ્છ વાડ સ્પર્ધા, સ્વચ્છ ફૂડ સ્ટ્રીટ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જેનું તારીખ 2/10/2024ના રોજ તમામ દૈનિક પ્રવૃત્તિમાં ભાગીદારી આપનાર નાગરિકો, સફાઈ મિત્રો તથા શાળાના વિદ્યાર્થીઓને એવોર્ડ તથા સન્માન સમારોહમાં પ્રમાણપત્ર આપી આભાર માનવામાં આવ્યો. આ પ્રસંગે મહુધા નગરપાલિકાના chief officer Somabhai Rayka, Mahudha local brand ambassador Rashmikant Shah, Mahudha નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર પૂજાબેન, મહુધા કેળવણી મંડળના કેમ્પસ ડાયરેક્ટર મહેશભાઈ જી પટેલ, મહુધા શહેર ભાજપ સંગઠન મહામંત્રી મધુભાઈ રબારી તથા મહુધા નગરપાલિકાના કર્મચારીઓની હાજરીમાં સ્વચ્છતા હી સેવાના અભિયાનમાં અમૂલ્ય ફાળો આપેલ. અંતમાં સ્વચ્છતા બાબતે શપથ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર રાકેશ સુથાર, મહુધા.
મારું નામ એસપી રાયકા, સીઈઓ મહુધા. આજે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સરકારશ્રીનો જે 17/9/24થી 2/10/2024 સુધીનો પ્રોગ્રામ હતો, એમાં અમે સ્વચ્છતા રેલી, યોગ શિબિર, સ્વચ્છતા વોર્ડ હરીફાઈ, બાળ સ્પર્ધા, મેરેથોન, વોલ પ્રિન્ટિંગ, સફાઈ મિત્ર સુરક્ષા, એક પેડ મા કે નામ, શેરી નાટક, સ્વચ્છતા સંવાદ, એવોર્ડ સન્માન કર્યું આજે. એમાં વોર્ડ 5માં સારી સફાઈ થઈ હતી એટલે વોર્ડ 5નો નંબર આવતો હતો, એમને ઇનામ આપ્યું અને સન્માન કર્યું. બીજું કે વિવિધ સ્કૂલની બાળાઓ જે ચિત્ર સ્પર્ધામાં સારું કામ કર્યું છે, એવી બાળાઓને અમે ઇનામ વિતરણ કરી અને અમારો પ્રોગ્રામ પૂરો કર્યો.
જી, આજે સ્વચ્છતા હી સેવા બાબતે કોને કોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા?
જે વોર્ડ નંબર 5ના સફાઈ કામદારોને અને સ્કૂલની બાળાઓને, જે ચિત્રમાં સારું કામ કરેલું છે, ચિત્ર સ્પર્ધામાં જેમનો નંબર આવતો હતો 1થી 3માં, એવી બાળાઓને અમે ઇનામ વિતરણ કરેલું છે.